હરિયાળો રાજસ્થાન અભિયાન હેઠળ જૈસલમેર BSF હેડક્વાર્ટરમાં છોતેરમો વન મહોત્સવ યોજાયો. હરિયાળો રાજસ્થાન અભિયાન હેઠળ જેસલમેરમાં છોતેરમાં જિલ્લા સ્તરીય વન મહોત્સવનું આયોજન BSF સાઉથ સેક્ટર હેડક્વાર્ટર્સ ખાતે કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સ્થાનિક નેતાઓ, બીએસએફ અધિકારીઓ, વિદ્યાર્થીઓ અને વન વિભાગના કર્મચારીઓએ ભાગ લીધો હતો અને અનેક જાતના વૃક્ષોના રોપણથી પર્યાવરણ જાગૃતિ અને જૈવિક સંતુલન જાળવવાની મહત્વની કામગીરી કરી. આ મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય રસ્તાના વિસ્તારોમાં વૃક્ષારોપણ અને પર્યાવરણના સંરક્ષણ અંગે લોકોને જાગૃત કરવાનો હતો. જેસલમેરના સ્થાનિક નેતાઓએ વનોના મહત્વ પર ખાસ ભાર મૂક્યો. તેમણે જણાવ્યું કે ખારી અને રણવર્ણ વિસ્તાર હોવાથી અહીં વનસૃષ્ટિ જાળવી રાખવી અત્યંત જરૂરી છે, કારણ કે વૃક્ષો હવામાનમાં સુધારો લાવવાથી લઈ જમીનની ક્ષય અટકાવવામાં સહાયક બને છે. બીએસએફ અધિકારીઓએ જણાવ્યું કે તેઓ હંમેશા એવું આયોજન કરવાનું આગળ લાવવામાં ઉત્સાહી રહ્યા છે, જેમાં પર્યાવરણ સુરક્ષાના નાના મોટા કાર્યો કરવામાં આવે. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓની ઉત્સાહભરેલી ભાગીદારી પણ નોંધાઈ. વન વિભાગ દ્વારા લોકોને પર્યાવરણ સંરક્ષણ માટે આપવામાં આવી અને વૃક્ષારોપણના ફાયદા, પાણી બચાવવાના ઉપાયો અને ટકાઉ વન વ્યવસ્થાપન પર ધ્યાન આપતા શિક્ષણ કાર્યક્રમો યોજાયા. યુવાનો અને નાગરિકો માટે શૈક્ષણિક સામગ્રીનું વિતરણ કરાયું અને ગામડામાં પણ વૃક્ષારોપણની નથી પ્રેરણા આપી હતી. આ અભિયાન રાજસ્થાનમાં આજુબાજુના પર્યાવરણ અને જૈવિક વિવિધતાને સાચવી રાખવા માટેની રાજ્ય સરકારની પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બનાવે છે. આ વન મહોત્સવે બીએસએફ અને સ્થાનિક સમુદાય વચ્ચે પર્યાવરણ સંરક્ષણ માટેની સહકાર ચાલી રહ્યો હોવાનું દર્શાવે છે. આવી પ્રવૃત્તિઓ રાજ્યભરમાં વનસૃષ્ટિ વધારવામાં અને જાગૃતિ લાવવામાં મદદરૂપ થશે એવી ધારણા છે. આવનાર સમયમાં એવા અભિયાનો દ્વારા પર્યાવરણ પ્રેમી તત્વોનું વિસ્તરણ થશે અને આગામી પેઢી માટે એક સ્વચ્છ અને હરિયાળું રાજસ્થાન બનશે.